જય સ્વામિનારાયણ, નમસ્કાર. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે પર્યાવરણીય પ્રદૂષણની અંદર લાસ્ટ સેશનની અંદર પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ, પછી સમતાપીય પ્રદૂષકો વગેરેની ચર્ચા કરી. આ સેશનની અંદર મિત્રો આપણે જળ પ્રદૂષણની ચર્ચા કરવાના છીએ, વોટર પોલ્યુશન. વડીલો કહે છે ને, જળ એ જ જીવન છે. કેમ કહે છે? તો કે એ અતિ આવશ્યક વસ્તુ છે. શું છે? અતિ આવશ્યક છે. જળ એ જ જીવન છે. તમે જળને બચાવશો તો જળ તમને બચાવશે. આ પૃથ્વી ઉપર મિત્રો, ઇન્ડિયાની અંદર આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા જે વરસાદ પડતો ને જે નદીઓના બે કાંઠે ચાલી જતી હતી, આજે એમાંથી પચાસ નહીં પરંતુ સિત્તેર ટકા નદીઓ નાશ થવાની તૈયારીમાં છે. વિચાર તો કરો, નાશ થવાની તૈયારી. હા, ઉત્તર ભારતની નદીઓ સમ પ્રમાણમાં ચાલ્યા કરે, કેમ કે મોટા ભાગનાનું ઉદ્ગમ સ્થાન હિમાલય છે. હિમાલયમાં બરફ પુષ્કળ પડે પડે એટલે પાણી બધું આવી જાય નદીમાં. પરંતુ જે મધ્ય ભારત અને સાઉથ ઇન્ડિયાની જે નદીઓ જે છે તે સાવ સુકાઈ જાય છે. એનું કારણ શું છે? તો કે જળનો બચાવ આપણે કરતા શીખતા જ નથી, બરાબર? તો આપણે ખાસ જળને કયા સ્ત્રોતથી મેળવીએ છીએ? તો બે પ્રકારના સ્ત્રોતો. એક ભૂપૃષ્ઠી જળ હોય. ભૂપૃષ્ઠી જળ એટલે જમીનની ઉપરનું જળ, જે નદી, સરોવર, તળાવ વગેરે સ્વરૂપે આપણને મળે છે. બીજું આવે ભૌમ જળ આવે. કેવું આવે? ભૌમ જળ એટલે કે કૂવાની અંદર હોય, બોરીમાંથી પાણી નીકળતું હોય, આપણે ઓલો કહે ને મોટો અંદરની ખાઈ છે એમાંથી પાણી બહાર કાઢીએ છીએ, કુઈ એવો શબ્દ બોલતા હોય, તે બધું ભૌમ જળ સ્વરૂપે કહેવાય. પાણી પ્રદૂષણ કઈ રીતે થાય? તો કે બે રીતે થાય. એક બિંદુ સ્ત્રોત હોય અને એક અબિંદુ સ્ત્રોત હોય. બિંદુ સ્ત્રોત અને એક અબિંદુ સ્ત્રોત. બિંદુ સ્ત્રોત કોને કહેવાય મિત્રો? તો કે જે જ્ઞાત જગ્યાઓ છે કે જ્યાંથી પ્રદૂષણ ભળે ને તમને ખબર છે. જળ પ્રદૂષણના જ્ઞાત સ્ત્રોત અથવા તો સ્થળ, જેમ કે ગટરનું પાણી. આપણને દેખાય છે કે ગટરનું પાણી નદીમાં ભળશે એટલે ગરમ બગડી જ જવાનું છે, બરાબર? અને માછલીઓ મરી જશે વગેરે વગેરે. તો કહેવાનો મતલબ એમ છે કે ગટરનું પાણી જે છે, ગટરનું પાણી એ તમારી નજર સામે દેખાય છે, પણ એ સિવાયનું નદીના પાણીમાં કેટલું એવું પાણી મિક્સ થતું હોય કે જે તમને ખબર નથી, એને કહેવામાં આવે અજ્ઞાત બિંદુ સ્ત્રોત કહેવાય. જેમ કે જળ પ્રદૂષણના સહેલાઈથી જાણી ન શકાય તેવા સ્ત્રોત કયા? તો કે એક તો કૃષિ કચરો છે, એસિડ વરસાદ છે, આપણે કહીએ ને વરસાદી પાણીનો ઝડપી નિકાલ કરવા માટેની લાઈનો અંદર બીજી ફિટ કરેલી હોય. તો આ બધી જ જે છે વ્યવસ્થા એ એની અંદર શું થાય તો કે એવા પ્રદૂષકો ભળતા હોય કે જેનો તમને અંદાજો પણ હોતો નથી. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો જળ પ્રદૂષણના કારણો. તો સૌથી પહેલા તો ભયંકર અતિ ગંભીર બેક્ટેરિયાઓ છે. બીજું છે મિત્રો કાર્બનિક કચરો, શાકભાજી સડી જાય નાખી દો, ફ્રૂટ સડી જાય નાખી દો, આ બધો જ કચરો જે છે એ જો પાણીમાં ફેંકો તો ગયા કામથી. અને ત્રીજું છે રાસાયણિક કચરાઓ. મિત્રો એશિયા ખંડની સૌથી મોટા મોટી જીઆઈડીસી અંકલેશ્વર છે, તમે બધા જાણો છો. અંકલેશ્વરની અંદર એટલું બધું ગંદુ પાણી નદીમાં ઠલવાય, નદીમાંથી સરોવરમાં ઠલવાય કે એમ કહેવાય છે કે આ જે ઓલો આપણે કહીએ ને અખાત, ખંભાતનો અખાત આપણે જે કહીએ બોલીએ, એ આખો અખાત જે છે ને મિત્રો ગંદકીથી જ ભરેલો છે, બરાબર. આ બધું કેમિકલ યુક્ત પાણી ત્યાં જાય અને બધું જ પાણી કેવું થઈ જાય છે? ગંદુ થઈ જાય છે. તો મિત્રો ચાલો આપણે હવે શરૂ કરીએ પ્રદૂષણના કારણો. તો સૌથી પહેલું કારક બેક્ટેરિયા છે. કારક છે, જોજો, કારક કોને કહેવાય? તો જે પ્રદૂષણ ઉત્પન્ન કરે એની વાત કરીએ. તો સૌથી પહેલા તો ગંભીર પ્રદૂષકોમાં આવે બેક્ટેરિયા, જે ગટરના પાણીમાં, માનવ મૂત્રમાં રહેલા ઇસ્ટેરેશિયા ફેકેલિસ, આ બે બેક્ટેરિયા એવા છે કે જે આપણને બહુ ઝડપથી બીમાર પાડે છે. તમે ઘણીવાર સાંભળતા હશો અમુક શહેરોની અંદર કોલેરા, ટાઇફોઇડ, મલેરિયા, કમળાના રોગ અસંખ્ય રીતે વધી રહ્યા. તો એનું કારણ હોય કે પીવાના પાણીની પાઇપ સાથે ગટરના પાણીનું મિશ્રણ થઈ જતું હોય, કેમ કે એનું બેક્ટેરિયા જો આપણા શરીરમાં જાય એટલે તરત જ આપણને નુકસાન કરશે. બીજું છે મિત્રો કાર્બનિક કચરો. તમે જો આ જેટલા બધા પદાર્થો આપણે પાણીમાં નાખ્યા છે બધા સડે. સડે એટલે શું થશે? તો કે પાંદડા, ઘાસ, કૃષિ કચરો, આ બધું વધુ પડતું જલજ વનસ્પતિ, આ બધું જ અંદર સડે. સડે એટલે એમાં રહેલા બેક્ટેરિયા એ કાર્બનિક પદાર્થોનું વિઘટન કરે. સમજો, વિઘટન કરે ને ત્યારે એ પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાપરે છે. શું કરે? દ્રાવ્ય ઓક્સિજન વાપરે છે અને પરિણામે ઓ ટુ ની માત્રા શું થાય છે? ઘટતી જાય છે. જનરલી પાણીની અંદર છ પીપીએમ કરતા વધારે હોવું જોઈએ. જો ઠંડા પાણીમાં વિચારો તો એ બે પીપીએમ જેટલું થઈ જાય જ્યારે વાપરતું વાપરતું. હવામાં બે લાખ પીપીએમ છે. કેટલું છે? બે લાખ પીપીએમ છે. પાણીમાં કેટલું છે? બે પીપીએમ છે. હવે શું થાય છે? જો છ પીપીએમ કરતા માત્રા ઘટી તો શું થશે? તો માછલીનું સંવર્ધન શું થાય? અટકી જાય. તો આ બે પીપીએમ આવે તો શું થવાનું? અટકી જ જવાનું ને, હે? એટલે ઠંડા પાણીમાં જો તમે આવો કચરો નાખો, તમારી આજુબાજુમાં નદી હોય, તળાવ હોય, સરોવર હોય, ગમે એમાં જો આવો કચરો અંદર તમે નાખો એટલે એને લીધે આ બેક્ટેરિયા પાણીમાં રહેલા કાર્બનિક પદાર્થોનું વિઘટન કરતા હોય ત્યારે એમાં ઓક્સિજન વપરાઈ જાય અને પરિણામે ટુ પીપીએમ આવી જાય, એટલે એવા પાણીમાં માછલી થતી નથી. ખાસ યાદ રાખજો. ચાલો, ઉપરાંત ઓક્સિજન પર આધારિત સજીવ સૃષ્ટિ જે પણ હોય એ પણ નાશ પામે. તો મિત્રો બેક્ટેરિયા જે છે એ ખાલી અજારક કે જારક શ્વસન કરે એમાં કંઈ વાંધો નથી, પણ અજારક શ્વસન મતલબ કે ઓક્સિજનની ગેરહાજરીમાં શ્વસન, એવા બેક્ટેરિયા જે હોય ને પાણીને દુર્ગંધયુક્ત બનાવે, એટલે એવા પાણીમાંથી વાસ આવવા મળે, નથી પીવા લાયક, નથી ખાવા પીવામાં વાપરી શકાય, નથી કે બીજે વાપરી શકાય એવું. પીવામાં વાપરવું તો તો મૈરા સમજી લેવાનું. અજારક શ્વસન, આ બેક્ટેરિયા જારક શ્વસન કરતા હતા જેણે ઓક્સિજનનો ઉપયોગ કર્યો. આ અજારક શ્વસન કરતા બેક્ટેરિયા જે ઓક્સિજન વાપરતા નથી પરંતુ પાણીને કેવું બનાવી દે છે? દુર્ગંધયુક્ત બનાવે છે. ઓકે, તો ત્રીજો પોઈન્ટ છે રાસાયણિક પ્રદૂષકો. કેવી રીતે કેમિકલ્સ કેવી રીતે પ્રદૂષિત કરે? તો આ બધા જે પ્રદૂષકો દેખાય છે રાસાયણિક પ્રદૂષકો, તો મિત્રો બહુ બધી ધાતુની જે કંપની હોય ને ધાતુના સંયોજનો બનાવતી, એનામાંથી નીકળતું પાણી એ પીવાના પાણીને પીવા લાયક રહેવા જ નથી દેતું. જેમ કે નિકલ, આ છે કેડમિયમ, મર્ક્યુરી, નિકલ, આ બધી જે કચરો જે હોય એ કચરો, એ ધાતુ ધરાવતો જે કચરો જે છે એ મનુષ્યનું ચેતાતંત્ર, યકૃત, કિડની આ બધાને નુકસાન કરે. ખાલી નુકસાન કરે તો તો વાંધો નથી, ઘણીવાર તો ફેલ કરી નાખે ને માણસ જાય. અને તમે જોજો ઘણી વખત એવું તમને સાંભળવા મળ્યું હશે કે અમુક શહેરના પાસેના દરિયા કિનારામાં એક સાથે હજારો માછલીઓ મરી ગઈ. તો મરી જવાનું કારણ પણ શું છે? પાણીમાં રહેલું કેડમિયમ, મર્ક્યુરી કે નિકલ હોય છે. ચાલો, ખનિજ ઉદ્યોગમાંથી નીકળતા કેલ્શિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ આ બધા અશુદ્ધિયુક્ત હોય, બીજી ધાતુઓની અશુદ્ધિવાળા હોય, એટલે એ પણ આપણને નુકસાન કરે. પેટ્રોલિયમ પેદાશો અને સમુદ્રમાં ઢોળાયેલું તેલ, સ્ટીમરો, મોટા મોટા જહાજો આખા ભરી ભરીને ઓઇલ લઈને જતા હોય, કોઈ કારણસર એમાંથી ઓઇલ લીકેજ થયું, મિત્રો બરાબર જોજો, ઓઇલ લીકેજ થયું તો એ તેલ જે છે એ પાણીને શું કરે છે? પ્રદૂષિત કરે. હવે થા શું થાય? ઓઇલ સપાટી પર પડ્યું રહેશે, સૂર્યના પ્રકાશ જે છે એ અંદર જવા જોઈતા હતા એ અંદર ન જાય ને ક્યાં જાય? રિફ્લેક્ટ થઈ જાય. બીજું કે માછલીઓ જ્યારે ઉપર સપાટી પર શ્વાસન ક્રિયા કરવા માટે આવે તો એના ચામડી ઉપર પણ ઓઇલ ચોંટી જાય, એટલે કે એને શ્વાસ લેવામાં પણ તકલીફ પડશે, ઓક્સિજનની માત્રા ઘટશે. તો આ બધા કારણો શું થાય? સમુદ્રમાં ઢોળાયેલા તેલને લીધે થાય.
ઓકે, ચાલો કીટનાશકો. દવાઓ છાંટી ખેતરમાં, તો ખેતરમાં દવા છાંટે માત્ર શું પાંદડા ઉપર પડે? ના. ફળ ઉપર પડે? ના. ફ્રૂટ ઉપર પડે? નહીં. તો ફૂલ નહીં, ફ્રૂટ નહીં, પાંદડા નહીં, તો જાય ક્યાં? આ બધા ઉપર પડતા ઉપરાંત કેટલીક માટીમાં પડે. તો વરસાદનું પાણી આવે તો એ જંતુનાશક દવા જમીનમાં ઉતરે, થોડીક વહીને બહાર જાય. તો એવી જે દવાઓ જે છે કીટનાશકો, જેમાં પોલીક્લોરિનેટેડ બાયફિનાઇલ હોય છે. શું હોય છે? પોલીક્લોરિનેટેડ બાયફિનાઇલ. આ સંયોજન છે ને કાર્સિનોજન છે. કેવું છે? કાર્સિનોજન, એટલે કે કેન્સર કરે. વિદ્યાર્થી મિત્રો તમે જોજો, કીટનાશકો સાથે નીંદણનાશક દવા પણ આવે. કઈ આવે છે? નીંદણનાશક. નીંદણનાશક દવા કેવી છે કે મુખ્ય પાકને કાંઈ ન થાય, પણ આજુબાજુમાં જે ઘાસ ઉગેલું હોય ને બધું બળી જાય, એમાં પણ પોલીક્લોરિનેટેડ હોય. તો આ જેવું નાખશું ને એટલે ક્લોરિનેશન લીધે બધું ઘાસ તો બળી જશે, પરંતુ એ ક્લોરિનયુક્ત પાણી જમીનમાં જાય, જમીનમાંથી કૂવામાં આવે, કૂવામાંથી આપણા ઘરમાં આવે, આપણે પીએ. સસ્તન વર્ગના સજીવો માટે એ ક્લોરિનયુક્ત દવા કેન્સરનું કામ કરે છે. શેનું? કેન્સરનું. ઓકે, ચાલો પછી આવે છે ડિટર્જન્ટ. કેમિકલ્સમાં તમે બધા જાણો છો ડિટર્જન્ટ એ લાંબી શૃંખલા ધરાવે, બેન્ઝીન વલય હોય અને અહીંયા S O four minus Na plus છે, અથવા તો આ તમે આ ગ્રુપને બદલે O S O three minus એવું પણ લખી શકો છો અને Na plus છે, આવું પણ કહી શકાય. તો આ બધું જે છે ને મિત્રો એ લાંબી શૃંખલાવાળા હાઇડ્રોકાર્બન, બેન્ઝીન તો આવ્યું કે નહીં, એટલે આ પણ એક પ્રકારનું રાસાયણિક પદાર્થ છે, પણ જૈવ વિઘટનીય છે. જૈવ વિઘટન એટલે બેક્ટેરિયા વડે તૂટી અને સાદા સરળ પદાર્થોમાં ફેરવાઈ જાય છે. પણ એ હાલમાં છે, પણ મોટા ભાગના એવા હોતા નથી. જો તમે બેક્ટેરિયાને ડિટર્જન્ટ સાથે ઉમેરો તો આ બેક્ટેરિયાની વૃદ્ધિ ઝડપથી થાય છે અને જે પાણીમાં રહેલા ઓક્સિજનનો શું કરી નાખે છે, ઉપયોગ કરે, અને પરિણામે માછલીનું વિકાસ સંવર્ધન શું થશે, અટકી જશે. રેડી? એટલે આપણે એ બધી જ મેં ઇંક કાઢી નાખી છે મિત્રો. ફરીથી એકવાર ચેક કરીએ કે બેક્ટેરિયાની વૃદ્ધિ ઝડપથી થાય, પાણીમાંના ઓક્સિજનનો ઉપયોગ વધી જાય, બેક્ટેરિયા જે છે એ કરે અને પરિણામે માછલીનું સંવર્ધન એટલે કે એનો વિકાસ પ્રજનન શું થશે, અટકી જશે. ઓકે, ચાલો નેક્સ્ટ પોઈન્ટ લઈએ મિત્રો. જળાશયની અંદર પોષક તત્વોને લીધે વનસ્પતિનું પ્રમાણ વધે. તમે અમદાવાદની નજીકના નળ સરોવરમાં જજો, હોડી ચાલે ને તો આજુબાજુ નકરું લીલી લીલી વનસ્પતિ જ જોવા મળશે.
આ વનસ્પતિ શું કરશે? તો કે ઓક્સિજનનું પ્રમાણ વાપરે એટલે ઘટે. પરિણામે જૈવ વિવિધતા જે હોય, અંદરના બધા સજીવો હોય, એ બધા શું થાય? માછલી, કાચબા, દેડકા, બીજા બધા હોય એ બધું નાશ પામે, જેને સુપોષણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? સુપોષણ. કુપોષણ છોકરાઓમાં આવે. કેટલાકના છોકરાઓ જન્મ પછી માતાનું દૂધ ન પીતા હોય, એટલે કે સ્તનપાન ન કરે, તો એનામાં પોષક તત્વો નાની ઉંમરમાં ઓછા આવે અને પરિણામ તમે જોજો એ ખહુરિયા કૂતરા જેવું લાગે. તો એને આપણે શું કહીએ છીએ? કુપોષણનો ભોગ બન્યો છે. એટલે ભારત સરકાર બાળકોની વૃદ્ધિ સારી થાય એટલે એને પોષણયુક્ત આહાર મળે એટલા માટે આટલા આટલા કિલો બોર્નવિટા જેવા એક પેકેટ આપે છે, જે સરકારી જગ્યાઓમાંથી મળતા હોય, પ્રાપ્ત થતા હોય અને એ નાના બાળકો માટે ખૂબ જ હેલ્થી છે. તમે બોર્નવિટા ન પાઈ શકતા હોય તો તમે એવું કહી શકો. બોર્નવિટા તો હું નામ આપું છું, એવું કંઈ જરૂરી નથી બોર્નવિટા જ પીવડાવવું જોઈએ, પણ તમે કરી શકો છો. તો મિત્રો, આ સાથે જ અહીં આપણું જળ પ્રદૂષણને સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો અને વિડીયોને વારંવાર જોતા રહો. જય સ્વામિનારાયણ.